હા, જીરું બીરું બધા સારું હોય પણ પાણી આવતું નહીં કે ને.
હા ભાઈ, દોડી આવી ગઈ છે પણ.
હવે બધાને પેલા આપણે ડૂટી આવી જશે, પણ શું કરવાનું કે પાણી નથી આવતું.
હા, પણ મશીન એક છે ને પાણી નથી આવતું કે. હા, આધા બાધા પણ તૂટી જાય છે.
વાત સાચી છે.
હા,
હવે શું કરશું કે? અને આનું હગું નહીં થતું, હવે શું કરશું?
હવે પેલા પાણી વાળા ભુવાજી લગતે લઈ જઈ, આગુ બાગુ કંઈ કરાવી દેતા હોય.
હો, એ વાત સાચી છે. હવે ચારે જાવું કહો, અત્યારે જાઉં?
હા, અભી હાલ જ જઈએ. હડો હડો હડો.
હેડો તો જઈ.
અને આ પેલા સાઠ વીઘા જમીન છે, એ આટલી જમીન.
જમીન છે આપણી, અને થોડો ખાર આવી ગયો છે આ બાજુ ભાઈબંધ.
હા, આ જમીનમાં અમે જઈ રહ્યા છીએ. હા, એમાં જરૂર નથી થયું.
જીરું નહીં થતું, એટલે કે બીજું બધું જીરું સારું છે.
હા,
આપણે હવે કિશનભાઈને મળશું, પહેલા પૂછશું કે ચી બાજુ રહેશે. ભુવાજી, કિશનભાઈ, આ ભાઈનું હગું થતું નહીં, ઓલા ભુવાજી ચા રહેશે?
ભુવાજી પેલે સામે ઝોપડી દેખાય, અહીંયા રહે અને તમારું કામ પણ કરી આલશે.
હા, એવું
બહુ સારા ભુવા હે, આટલામાં બહુ બધાના સારા કામ કરી રહ્યા હે ભુવાજી, એ તમારું પણ કરી આલશે. જાઓ અહીંયા જાઓ, ભુવાજીની મુલાકાત લો.
એવું, હા, અમે જઈએ હો.
એ થોડોક હેડે જાતનો વિડીયો બનાવે એમનો.
હેડો હેડો.
જીરું સારું છે પણ આમાં ભરંગડી છે.
ઓરંગડી બહુ જ થઈ ગઈ છે.
હા, નદી નદીને થાકી ગયા છે, એક મહિનાથી નદી છે.
આ જીરું સારું, વરસાદ પડે નહીં તો સારું, ને હવે ગિરનાર ભેગું થવું પડશે આપણે. શું કરવાનું કહો? આ ભુવાજી હવે આનું હગું કરે તો સારું.
ના પાડી તો શું કરશે આપણે?
એ વાત સાચી. બસ ચીલ લાઈન લેવાની હે.
હમ એકી લાઈનમાં ના રહી જાય.
હા હા, ભુવાજી આપણે કે બધા વખણા છે, એટલે ભુવાજી મળી જાય.
હા, આજુબાજુ પણ આ ભુવાજી વખણાય છે, બહુ સારા ભુવાજી છે, બાધા પણ બહુ.
જય માતાજી ભુવાજી.
ચાલ ચાલ ચાલ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
જય માતાજી ભુવાજી.
આવો આવો, બેસો બેસો. આજ સોનાનો સૂરજ ઉગ્યો લાગે, ઘણા દાડા આયા લાગે દર્દી બધા ભેગા થઈને.
ભુવાજી, પણ આનું હગું થતું નહીં, શું કરવાનું કહો?
અમારા પાવડીને બોલાવો પછી ખબર પડે ભાઈ. જતા હો, આમ ઓટો મારતા હો. હે પૂછ્યો કરી જા લા ભાઈ, મારા પાવડીને બોલાવતા ભાઈ, કદાચ મારી માતાએ બોલાયો ને કદાચ આ તમારું વેણી વેણ કહી દેજો ભાઈ.
એ ઉડે તું શું કે શૂટિંગ કરો.
હાલો.
એ
કોણ ભાઈ? ઓલા ભાઈ આપણા ભુવાજી હાકરે,
આવજી મારી માં, જાવજી વેલી. બોલો, શું શું કામ પડ્યું?
ઓલા ભુવાજી આપણા હાકરે છે.
હા, હેડો આયા હો તાર. બોલો, જય માતાજી ભુવા.
આવો આવો.
હા હા, શું કો શું કામ પડ્યું? આ
કદાચ
ડેકલો નું કઈ પડ્યું હે?
હા ભાઈ, અમને દુઃખ પડ્યું ભાઈ.
દુઃખ પડ્યું હોય ને માતા આકલા પટકરા આવે ખરી.
હા એમ ને, કદાચ શું દુઃખ પડ્યું હશે ભાઈ અમને, તમને ખબર પડે ભાઈ?
હા હા, મારી બહુ ડેકલો વગર તું ધોળ મારી.
હા
હા, હટ હટ.
કદાચ વેણમાં ધાવ માતા બોલ્યો ભાઈ, અને કદાચ મેરાના જી આવો ભાઈ મેરામાં, અને ફોનની ચોરી થઈ હોય ભાઈ, અને તારા માનતા હોય ભાઈ, પણ આ છોકરાને પૂછવા જાય હતા ભાઈ ઘરે ઘરે ભાઈ, માને નહીં બોલ.
હા હા હા, એ વાત સાચી. હા હા હા, એ વાત સાચી. હા હા ભોજ, હા હા માતા, હા મારી, હા
સાચું ખોટું ભાઈ? છોકરા સાચું બોલ્યા.
ચોરી થઈ હતી મોબાઈલ ને? હે, મને લાગે એવું ચોરી તો મોબાઈલ આ ચોરીના મોહે માતા ભાઈ પહોંચી હે.
હા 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 ભાઈ
અને ઘરે ઘરે તમારા જો ઘરે દાણા ખાવા પીવા રોટલો નહીં રાખ્યો હોય અને વણઘા કર્યા છે ભાઈ.
હશે માડી હશે. હા માડી ધોળજી.
તારા મનથી માતા બોલી હતી ભાઈ.
હા હા
અને કદાચ માતા બોલી હોય ને કદાચ એને વધારે વટાડું તો ભાઈ મારી માતાને જે વિધિ થતી દેવી પડે.
હા હા એ વાત સાચી.
હે ને?
હાને માડી. હા
શું બોલો?
વાત હશે.
દુઃખનું હવે દુઃખ તો કહો, તમારું શું હતું ભાઈ?
આ ભાઈનું હગું થતું નહીં, શું કરવાનું કહો?
અને બીજું દુઃખ શું પડ્યું ભાઈ?
બીજું કઈ દુઃખ પડી નહીં.
હક તો હગામાં તો અમે વાઢા ને તમે વાઢા, એ જ બરાબર ને?
હા હા
કારણ કે અમારું ના થાય તમારું ચોઈન થાય.
વાત સાચી.
હા
તો માતાને ચાલ બોલ હાડો, એક મારા કલાકારને બોલાવો ભાઈ, ગ્રામીણ રાખી અને કદાચ તમારા વેણ વેણ બધા પછી કહેવા પડશે મારે.
હા હા.
ડાયરાનો ખર્ચો થાય તમારે દેવો પડે ભાઈ.
હા ભાઈ દઈ દઉં.
એમ ને દેવો? હા તો હાલો હાલ હાલો ભાઈ, કેટલા રહ્યા?
લાલા ભાઈ આયા આયા ભુવાજી આયા. મિલનું કંઈક આવ્યું હાડો આવી જઈને જાતા.
હા તો આવો જલ્દી આવો. હા આવો તાર.
કરી ચાલ. ભુવાજી એ બોલાયા તો હે, હવે શું કામ હશે? હારું. જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી જય જય માતાજી.
બેહો બેહો, ખમા ખમા મારી.
ખમા ખમા.
ખમા ખમા. હા હા
કદાચ સોરું કસુરું થયું છે ભાઈ, માતર કસુરું ના થાય, માતા છોડે પણ મેલડી ના છોડે ભાઈ.
હા ભાઈ. અરે ના છોડે માં.
હા હા
હા, અને કદાચ તમને બોલાયો રમેલ રાખી ભાઈ, ડાયર ડાયરામાં તમારે ગાવું પડશે.
હા માં હા. હા ભાઈ.
આપ ચાલ પવાય વગર મારો લો તાર ગૌરી આકડી ભાઈ.
હા હા માડી. હા એ માડી આવજે
હે હે ભલે ભાઈ ભલે.
ઓહો, ખમા ખમા.
આવજે કાકડિયા તલાવની માતા આવે.
અરે બંપારા, અલા બંપારા ને આવે ભાઈ, આવી બંપારા વાળી. હા હા, મારી બંપારા વાળી આવી.
લા મારી આઈએ
હા હા, કદાચ
બંપારાથી પાણીમાં હોરી આવી.
હા હા
કદાચ જો ભાઈ ભાઈ મને બોલવા દે ભાઈ, ભાઈ મારી માતા બોલાવે ભાઈ હું.
જય હો માં.
હા માડી.
અને કદાચ ખેતરમાં ખેતરમાં પાણી વાળીને બધાના ભેગા કર્યા હોય
હા
હા માડી
અને તમારા મઢે તમને તમારો ડખો છે તો ભાઈ સાચો ને?
સાચી વાત.
અને તારા ભાઈ ઘરના ખેતર, ઘરનું ખેતર અને ખેતરમાં માતા બેઠી ગોગો બેઠો ભાઈ, તો માનજી ને કે ખોટું બોલતો નહીં ભાઈ.
હા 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 માડી.
સાચું ને ભાઈ?
હા
ક્યાંજી ભાઈ?
હા ભાઈ
તો અમને હવે મારું વેણ વધાવો દેવો પડે ભાઈ.
એ
લેવો પડે.
એક બોકડો
હા
હા
લાવો રૂપિયા રોકડો.
હા હા
રોકડો બોકડો નહીં લેવો, રૂપિયો રોકડો લઈ લો.
હા ના, એક એક ના ના ભાઈ, મારું વેણ વધાવો તો દેવું જ પડે.
હા રૂપિયો.
માતા બોલે જો એક બોકડો લાવો રૂપિયા રોકડો, ગોગો પૂજાય ગામે ગામ, દેહી પૂજે ને ઠાકોરે પૂજે, બરાબર ને ભાઈ?
રોકડો રોકડો અંકો પૂજાય ગામે ગામ ઠાકરે પૂજે. ભલે ભલે.
કદાચ શું કહેતા હતા ભાઈ?
હે એ મારી ચામુંડ એક દાડો એવો લાવશે એવો
હા ખમા ખમા
વાહ ખમા ખમા
લાવશે, ઠાકોરોને મળવા લોકો વેટિંગ કરશે.
બેટિંગ કરશે. જહો
હો જા હો.
એ
તો હાલો ભાઈ, આનું કાઢી નાખીએ તારે હવે.
હા તો ભૈયા
આવી જાય ભાઈ.
હાજી માડી.
એ આ તો રે.
આ કારા રોમનમાં પૂરીને તારું બધું લઈ લઉં, દુખાઈ જા ભાઈ,
હા
હા
મારે પીવું પડશે.
દુઃખ બધું આવી જાય ટોટલ.
એવું પડશે એવું પડશે.
હે ને?
લઈ લો ભોજી, લઈ લો દુઃખ, લઈ લો બધું દુઃખ લઈ લો, આપણે દુઃખ લઈ લો.
હે ને? કદાચ કારા કબૂતરમાં જાજે ઉડતું જાજે, લાલવાદી ફૂલવાદી માતા બોલી હોય ભાઈ.
હા હા હા
અને કદાચ વાહતાન ઘરે અને ગુજુના ઘરે
હા હા
જહો માં.
અને દુઃખ જાજે સાતલપુર હોહારું, અને કદાચ વિહનગરના પાદરમાં બેઠું હોય અને કદાચ આમ વરાણીયા ઝાપા હોહારું નિહારે તો ભાઈ માનજે, માનતો નહીં ભાઈ.
હા હા
કારા કબૂતર લે પૂરા ને પૂરા મારી. હા હા સામાન્ય હે ભાઈ, ના મેરા ના પાડે મારા બહુ દુખે ભાઈ, નહીં ને હરે.
હે હે હા સાવરચી કે દવાઈ.
મારા પાવરિયાને પૂછો ભાઈ, આમનું દુઃખ મટે
હા મારી બોલ. હા દુઃખ મટે.
હા
પણ એનો આપણે જામીન તો રહેવો પડે ને ભાઈ.
હા જામે રહેવું પડે.
જમીન
જામીન વગર માતા ના છોડે ભાઈ, બધા છોડે ભાઈ.
એ વાત સાચી. હા મારી, હા મારી,
હે
મી પણ મી પાસે ગારો
હા હા
વારો
અને વારા પછી વારો,
હા એ વાત સાચી.
વારો.
હે સાચું ને?
હા સાચું સાચું.
કદાચ ભૂલ તો બધાની થાય, સુરું કસૂર થાય, માતર કસૂર ના થાય ભાઈ.
હા એ વાત સાચી.
વેણ જાય પણ વચન ના જાય.
હા મારી, હા મારી,
કદાચ વાહતી વાદ તમે વાદે આવો તમારે દો બટકું રોટલા પાંચસો રૂપિયા કે મારા છોકરો કરે લે તેલ બટા તમારા ઘરે આવીને વાદી એમ કે કે બટા બાપલા ઠાકોર કહેવાય ને તમારો રાખો ઘડીક બાપુ, તમે ઠાકોર કહેવાય ને તમારો દીકરો સૌ તમારું માવતર તમે અમારું કહેવાય ને પાંચ પછી હાલો ને કે તમારા ઘરે ઓમ છે ને તમને ગ્રહ પહેરાવું, લાલ ગ્રહ મંગળ ગ્રહ પહેરાવું ભાઈ.
હા એ વાત.
અને એમ કરીને તમને પાંચસો પછી પરાવો ભાઈ.
હા
અને ભુવા અને ભુવાન ઘરે જઈને તમે ભુવાને ઘરે પાછા ઠેવે મારો તો
ભાઈ ભાઈ
હા
મેર આવે ભાઈ, ના આવે.
હે મારી હે હે
હટ હટ
ખમા માં ખમા.
બરાબર.
બરોબર.
પકડ પાવડિયા ડેકલો પકડ.
હે ભુવાજી
ને કદાચ
બુઆજી.
ભુવાજી હે
સોદડી ઉઢાર ભાઈ લો ને
હા મળી.
ભુવાજી ભુવાજી, તમને તો ધોણ્યા જોયા, પઢિયાર ને હવે ધોણાવો.
ચાલો હા ધોણાવું ભાઈ ભટિયાર ને મારી માતા ધોણાવું છે ભાઈ.
હે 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 હે
ભાઈ મારી માતા ગોગો આવે
આવજે આવજે.
હે હે ભલે માં ભલે.
હા મારી વેણ બોલા, વેણ ખોટું હે, વેણ ખોટું.
હે હે
હા ના ચાલે દુનિયા.
નાચા દુનિયા.
સબસ્ક્રાઇબ કરો તો માતા ના પોકે.
હા માં
એમને લાઈક સબસ્ક્રાઇબ શેર કરવાનું ભૂલતા
હા
શેર કરજો
નહીં.
હા
માત્ર.
હા.
જય માતાજી.